ભરૂચ નેશનલ હાઈવે નંબર 48 પર મુલદ ટોલ પ્લાઝાથી ભરૂચ તરફ જતી એક કારમાં અચાનક આગ લાગતા બળીને ખાખ, કોઈ જાનહાનિ નહીં. ભરૂચના નેશનલ હાઈવે નંબર 48 પર મુલદ ટોલ પ્લાઝાથી માત્ર 500 મીટર દૂર ભરૂચ તરફ જતી એક કારમાં અચાનક આગ લાગી હતી. સદનસીબે કારમાં સવાર મુસાફરોએ સમયસૂચકતા વાપરીને તરત જ વાહન છોડી દીધું હતું, જેના કારણે કોઈ જાનહાનિ થઈ નથી. જો કે થોડી જ વારમાં આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું અને કાર સંપૂર્ણપણે બળીને ખાખ થઈ ગઈ હતી. મુલદ ટોલ ટેક્સના સ્ટાફે તાત્કાલિક ફાયર બ્રિગેડને જાણ કરી હતી. ફાયર બ્રિગેડની ટીમે તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી પાણીનો મારો ચલાવી આગ પર કાબુ મેળવ્યો હતો. આ ઘટનાને કારણે સુરત તરફથી આવતો ટ્રાફિક જામ થઈ ગયો હતો. ભરૂચ જિલ્લા ટ્રાફિક પોલીસને ઘટનાની જાણ થતાં તેઓ પણ તુરંત જ ઘટના સ્થળે પહોંચ્યા હતા અને વાહન વ્યવહાર પુનઃ સુચારુ કરવાની કામગીરી હાથ ધરી હતી.